જય માતાજી મિત્રો, હું છું સિદ્ધરાજ અને આપણે ભાદરવી પૂનમ છે આજે, તો આપણે જવાનું છે kada અને વરસાદનો પણ માહોલ ગરમ છે એટલે આપણે જવાનું છે kada અને તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે kada જવાનું છે આપણે દશરથભાઈનું બાઇક લઈને sadhima kada દર્શન કરવા. મિત્રો, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
દશરથનું બે છે sadhimaના દર્શન કરવા. મારો ભાઈ દશરથ બાઇક ચલાવી રહ્યો છે અને તમે જોઈ શકો છો આ બાજુલા ખેતરોમાં હરિયાળી લીલીછમ થઈ ગઈ છે. વરસાદના કારણે બહુ વરસાદ પડી રહ્યો છે અત્યારે તો, અને અત્યારે વરસાદ ચાલુ છે. હાય મિત્રો, હવે કડાનું બોર્ડ આવી રહ્યું છે. 6થી 8 કિલોમીટર હવે kada બાકી છે. sadhimaના દર્શન કરી લઈશું હવે. તમે જુઓ, sadhimaનું મંદિર દેખાઈ રહી છે અને જ્યાં ધજા દેખાય છે sadhimaનું મંદિર છે અને આ બોર વચ્ચે આવી ગયું છે. તમે જોઈ લો, આપણે sadhimaના મંદિર પહોંચી ગયા છે મિત્રો. તો આપણે મેળાની શરૂઆત કરી દીધી છે. જો માસી કેવડો વેચી રહ્યા છે અને ખૂબ મજા આવી રહી છે મેળામાં. અને ભાઈ છત્રી લઈને આવ્યા છે કે વરસાદનું મોસમ હતું તે માટે. અને તમે જોઈ શકો છો માતાજીના મંદિરના આગળ મંડપ બાંધ્યો છે, કેમ કે વરસાદ આવે તો માતાના ભક્તો મંડપ નીચે આવી જાય તે કા પલળે તે માટે મંડપ બાંધ્યો છે અને ખૂબ મજા આવી રહી છે. તો જોઈ શકો પહેલા ગેટમાં માતાના લાઈવ દર્શન ચાલુ થઈ રહ્યા છે. આપણે પહેલાં જઈને દર્શન કરી લઈએ, ગેટના આગળ લાઈવ દર્શન કરી લઈએ અને આપણે પણ અંદર જવાનું છે દર્શન કરવા. તો જોઈ શકો છો માતાના ભક્તો અંદર જઈ રહ્યા છે અને બીજા ગેટેથી માતાના ભક્તો બહાર આવે છે અને પહેલા ગેટેથી મંદિરમાં જઈ રહ્યા છે ભક્તો દર્શન કરવા sadhimaના. આપણે પણ માતાજીના દર્શન કરવા લાઈનમાં જોડાઈ ગયા છીએ. તમે જોઈ શકો છો આ કાકા કેટલી ઉંમરમાં દર્શન કરવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો ખૂબ મોજ છે અને કેટલી ભીડ છે લાઈનમાં, કેટલા ભક્તો ઉભા રહ્યા છે. તો તમે પણ આવજો માના દર્શન કરવા, જરૂર જરૂરથી આવજો. પૂનમના દિવસે આવશો તો તમને ખૂબ આનંદ થશે કે વાહ વાહ, માતાના ભક્તો લોટ આવી રહ્યા છે. કેટલી સંખ્યામાં આવી રહ્યા છે આપણને ખબર નથી, અને આપણી સધી માતાને ખબર હશે કે કેટલા મારા ભક્તો આવી રહ્યા છે. તો બોલો સધી માની જય. આપણે જઈશું માતાના દર્શન કરવા આવી. જય sadhima. તો આપણે sadhimaને એખોડીએ છીએ, તમે જોઈ શકો છો. જય sadhima. આ વિદ્વાન રાવળ જ્યારે kada ગામમાં આવ્યા ત્યારે આ હુકી રણ ને બેઠા હતા આપણા વિદ્વાન રાવળ, ત્યાંથી sadhima અહીંયા બેઠી ગયા છે. અને આ હુકી રણ હાલ જે લીલી રણ દેખાય છે તે માતા sadhimaનો ચમત્કાર છે, કેમ કે આ હુકી રણ પહેલાં હતી અને આ રણ લીલી કરી છે sadhimaની. તો અત્યારે કરોડોની સંખ્યામાં પબ્લિક ભક્તો sadhimaના દર્શન કરવા આવી રહ્યા છે. તમે પણ દર્શન કરી લો. અત્યારે જુઓ આ લીલી રોણી પણ તમે જોઈ શકો, ધજાઓ કેટલી બધી આવી રહી છે. અને sadhimaના તમે જુઓ કે આ પાટ કેવડા મોટા છે રોનના.
તો આપણે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીશું. તમે પણ દર્શન કરજો સિદ્ધનાથ મહાદેવના દર્શન. તે આ લીલી રોડની બાજુમાં જ છે મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો ગણપતિનું મંદિર છે.
તો આ છે બધા ગરબા જે sadhima ના મોનેલા હોય છે તે બધા ગરબા આવી રહ્યા છે અહીંયા. તમે જોઈ શકો છો ગરબા અહીંયા આવી રહ્યા છે. અને તમે જોઈ શકો છો આપણે જે મેદાનમાં આવે છે આપણે, તમે જોઈ શકો બાળકો હિંચકો કરી રહ્યા છે અને એઓને પણ મોજ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો આ બાળકો હિંચકો કરી રહ્યા છે, તમે જોઈ લો. તમે પણ મજા અહીંયા કરવા આવો મેળામાં મિત્રો, ખૂબ આનંદ આવશે. તો આ મંદિરના બાજુમાં જ ગાર્ડન છે મિત્રો, તમે જોઈ લો. આપણે ખૂબ ખૂબ મસ્તી કરી રહ્યા છે બધા, તમે જોઈ શકો છો. ખૂબ આનંદ આવ્યો અમને. અમે આવ્યા છે, અમને ખબર પડી કે આપણે આવ્યા છે, આપણે ખબર પડી કે sadhima ના જે ભક્તો જે લોટ આવી રહ્યા છે અને અમને પણ ખૂબ મજા આવી કે અમે પૂનમના દર્શન કરવા માતાના. તો તમે પણ માતાના દર્શન કરી. ચનાચોર બનીને આવી ગયા છે અને હવે દશરથને બે ચનાચોર ગરમ કર્યા છે. તો દશરથ, કેવા લાગ્યા ચનાચોર ગરમ?
એકદમ મસ્ત છે. અને પેલા ભાઈને પણ બતાવી દો જેને ચણા ચોર ગરમ બનાવે. તમારે પણ ખાવા હોય તો આવી જજો.
તમારા ચનાચોર ગરમ હતા ભાઈ પાસે આવી ગયા છે, આપણા દરવાજા પાનું ઉભું જ રહે છે મિત્રો. તમે પણ આવી જજો ચનાચોર ગરમ.
તો હવે આપણે આવી ગયા છીએ. જોઈ લો તમે મિત્રો કે નાના અને મોટા માછલીમાં ગોળ ગોળ ફરે છે. અહીંયા એક તરહની મોજ છે kada ગામમાં. અને જોઈ શકો છો કેવી મોજ લઈ રહ્યા છે અને આપણે પણ મોજ લેવાની છે અને ખૂબ આનંદ કરવાનો છે. આવે છે તો kada ગામમાં તો આપણે પણ મોજ કરીશું. અને હવે જોઈ શકો છો રેલવે આવી રહી છે. કાકો કેવી રેલવે ચલાવી રહી છે તમે જોઈ શકો છો. અને બાળકો પણ મોજમાં છે. તમે જોઈ શકો ટેમ્પો પણ છે જે મોટા નાના બેસી શકે છે. જોઈ શકો રેલવે કેવી ચલી રહી છે ભાઈઓ. અને આપણે જોઈશું કે અહીંયા કેટલી પબ્લિક આવી રહી છે અંદર ફરવા માટે અને ટેમ્પો પણ પડી રહ્યો છે. અને જોઈ શકો છો અહીંયા બહેનો માટે પરસ મળે છે અને બાળકો માટે રમકડો પણ મળે છે એકન અંદર. અને એકન મળે છે બંગડીઓ, લઈ લેજો તમે આવો તો. અને આ છે ગોરીલાનો એક હાથ ભઈ ગયો છે. અને આ છે ટેમ્પો. આ ભાઈ ટેમ્પો ચલાવી રહ્યા છે અને અંદર બાળક બેઠું છે. તે મોજ આવી રહી છે બાળકને. પેલા ભાઈ ટેમ્પો ચલાવે છે એટલે મોજ તો આવવાની. અને તમે જોઈ શકો છો આ સુપરમેન આવી ગયા છે અને અંદર જવાની ટિકિટ છે 30 રૂપિયા. અને તમે જોઈ રહ્યા છો આ બીજા સ્ટેચ્યુ પર શું લખ્યું છે ખબર? મેં હું મર્દ, તમે સો ભાઈ મર્દ હો, વાહ ભાઈ વાહ. અને આપણે આવી ગયા છે મધ્ય ભોજન જે sadhimaના મંદિરના બાજુમાં છે. અહીંયા ભોજનમાં હોય છે દાળ ભાત પૂરી અને શાક હોય છે અને મોહનથાળ પણ હોય છે. તો આપણે જોઈ શકો છો બધા ભક્તો ભોજન કરવા ગયા છે, આવી ગયા છે. અને જોઈ શકો છો વરસાદનો પણ તમને બતાવીશું માહોલ ગરમ ચાલ વરસાદનો એ જોઈ શકો તમે. જો વરસાદનો ફૂલ માહોલ ગરમ છે યાર. જુઓ તો ખરા વરસાદ કેવો.
ચા પીવા છે દશરથને બે, બહુ ઠંડી વાતી હતી, વરસાદ ચાલુ છે.
માહોલ ગરમ છે વરસાદની પણ. આપણે ચા પીવાય છે દશરથને બે. તો આપણે ચા પી રહ્યા છે દશરથને બે. પણ આ જીરા મસાલા પીવા દશરથને બે. તો જીરા મસાલા પીવું પડશે મિત્રો. તમે જીરા મસાલા પી રહ્યા છે દશરથને બે. તમારા વિડીયો તમે પણ જીરા મસાલા પીજો. તમારા ભાઈ છે જે જીરા મસાલા બની રહ્યા છે. તો તમે આપણો સિદ્ધેશ્વર માતાનું પ્રાચીન મંદિર છે ત્યાં ભાઈ ઉભા રહ્યા છે. તો તમે આ જીરા મસાલા અહીંયા પીવા આવજો. શું કેવું ભાઈ? ખવાય છે તમે જોજો પકોડી આપણે. તમે દશરથ બે પકોડી ખાધી મિત્રો. તમે પણ પકોડી ખાજો.
જન્મે છે બલ્લુ.
આ પણ જે સોડા પીધો તે તેની બાજુમાં જ છે પકોડી. તમારા દશરથભાઈ પકોડી ખાવાનું ચાલુ કરશે મિત્રો. તમે પણ આવો પકોડી. દશરથભાઈની દીકરી માટે ઘોડો લઈ લીધો છે અને તમે પણ આવો બાળકો માટે લેજો, તમારા દીકરીઓ માટે કે દીકરા માટે આવો ઘોડો. અમારા દશરથભાઈની દીકરી માટે એમને તો લઈ લીધો છે ઘોડો, પણ તમે આવો તો લેજો. છે 50ના 4 મકાઈ આપી રહ્યા છે ભાઈ, તો તમે પણ મકાઈ ખાજો. આ વરસાદના માહોલ છે, વરસાદનો બહુ માહોલ થઈ રહ્યો છે અને મકાઈ ખાવાનો પણ ઈચ્છા થઈ રહી છે ઠંડીની, અને ઠંડી વાય છે, આખા અમે પલળી ગયા છે વરસાદના. તમારા દશરથભાઈ મકાઈ લઈ રહ્યા.
મકાઈ મકાઈ મકાઈ, વરસાદના લીધે 50ના 4, 50ના 4, ઉઠાવો ઉઠાવો.
તો કાકા પણ સેલ ખોલી દીધો છે, 50ના 4 મકાઈ આપી રહ્યા છે વરસાદના લીધે.